પત્ર આપવા આવ્યો છો, શું છે વિગત?
મારું નામ ફારૂકભાઈ ગનીભાઈ વોરા છે. આણંદમાં આલ્ફા મિશન સ્કૂલની બાજુમાં કારમેલ પાર્ક સોસાયટી આવેલી છે, ત્યાં રહીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે અમારી સોસાયટીમાં એક નેટવર્કનો ટાવર આવે છે કોઈપણ મોબાઈલ કંપનીનો. એ મોબાઈલ કંપનીના ટાવરથી શું છે કે અમે ઘણી જગ્યાએ સાંભળેલું છે કે એનાથી કેન્સરની અસર થાય છે, આંખોની તકલીફ થાય છે, કાનની તકલીફ થાય છે. તો અમારી સોસાયટીમાં શું છે કે ઘરડા ઉંમરવાળા માણસો બી છે, નાના નાના માણસો બી છે. બાજુમાં એક આલ્ફા મિશન સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ સિનિયર જુનિયર કેજીથી લઈને કે 12 ધોરણ સુધીના અભ્યાસક્રમ ચાલે છે. તો એના કારણથી કોઈના શરીરને આડઅસર ના થાય એના માટે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે એ ટાવર રોકવામાં આવે, ત્યાં આગળ લગાવવામાં ન આવે.
કેટલી સોસાયટીઓને અસર થઈ?
ત્યાં આગળ ઓછામાં ઓછી એ જ્યાં ટાવર લગાવે છે તેની નજીકમાં જ લગભગ 100 મીટરની અંદર અંદર લગભગ 15થી 20 સોસાયટી આવેલી છે.